એ તમે લોકોએ વિચાર્યું હતું તમે લગ્ન કરીને આવશો ને અમારા પોતા મારવા દો હે
તો નો કર્યા હોય ને મને પાછું કરવા મારે શું વાંધો?
કાં તો બીજો ટાંગો ભાંગ લે. અહીં ભેહી બસાડી ખબર કાઢવા આવ્યો હું. તો અહીંયા બેઠા ખબર કાઢે. સા તો કોક સાનું તો કહું. આ સારું લગ્ન કર્યા હતા કે તો કિરણ. વાહ વાહ વાહ, હું ભાઈ બાકી તારી મિનિટ છો બાકી.
આ પીવો જોઈએ.
વાહ ભાઈ વાહ, આ વાડી મજા છે ને કા? અમે એમાં દૂધ નાખવાનું છે કે નથી? હું લેખેમાંથી સા બનાવ્યો બાકી, કારણ કે દારૂ છે પેલી ઘરની.
આમાં જો સુલમ ભૂકી નાખી આમ કોકને બંધાણ આવે તો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો. આમાં લખીમાં અત્યારમાં ધોડા ધોડ ક્યાં ક્યાં જાઉં લખીમાં?
મજૂર આવે.
મજૂર આવે, મજૂર આવે તો લખીમાં એનું ટિફિન ને બધું ભરી લીધું.
તો
શાખાન જુવારના સાતો પેલા અમારે કે ચા તો પેલા હોય, ચા બધાને ભાવો ને ઘેર ચા વગરનું કોઈ જાય નહીં.
સાનું પેલા હોય, સાનું પેલા હોય ભાઈ.
ચા લખી એમાં આપણે કઈ ફેમસ છે આમ પેલા આપણે મજૂર બહુ કહીએ ને મજૂરના બધા આમ ટૂંકમાં જૂના મજૂર છે ને બધા છે ને પપ્પા ને મમ્મી કહેતા હોય ત્યાં તમારે સામા તો જોવું ન પડે.
10 વાગે સા મુકાઈ જવાનું. સાનું તો
સામા તો તમે હરી નાખો તો ઊભી થઈ જાય.
સા તો ભાઈ પીવો જોઈએ ને ભાઈ.
ચા તો પાવું જ પડે ને, આપણે અહીંયા ભગવાન દીધું તો દૂધ તો પાવાય નહીં. તો અટાણમાં છે ને એક વાયા આવ્યો રીંગણા મોરે, તમે પાપ કરો ને જીવતું રીંગણું મોર નાખ્યું પાપલી. એ એવું નહીં, છાકી નહીં મારવાનું એવું કરે હે કઈ નહીં. જય હિન્દ જય ભારત બોલ બસ એમ દેશનું નામ દરક બોલવાનું એકવાર ભગવાન નામે લેવાનું, બધી લેવાનું ખરું. ગાય છે સોનનું આગળ એ રી રીંગણા ખાવ. હાલો તો માં ટ્રેક્ટર જો આપણું પડ્યું બરાબર નીકળે છે, કેમ કે મજૂર છે ને ટ્રેક્ટરમાં બેહાડીને લઈ જવાનું છે. હાલો તો એ મજૂર આવે તો થાય ને. તો ફાઇનલી ભાઈ ટ્રેક્ટર લઈને પહોંચી ગયા છીએ આપણે વાડીએ. હા હે જુવાર પડી જાવી રીતે આના હે ને પૂરા વારવાના હે. તો આ વારે બધા આવી રીતે પૂરા આમ વારતા જવાના હે. લખી માતા એવા ભેગા સીધો સાદ મૂકે, સાના બંધાણી સાદ ચાલુ.
ચા પીવો જોઈએ ને.
વાહ ભાઈ વાહ, આ વાડી મજા છે ને કા? અમે એમાં દૂધ નાખવાનું છે કે નથી નાખવાનું છે ને તો વાંધો નહીં.
નાખવાનું છે ને.
તો લખી માસે મસ્ત મજાનો ચા બનાવે છે.
આપણા રામડામાં રામડા કેમ આવ્યા?
ક્યાં રામડા છે? હા એના ફાલ તો જો તો ભાઈ અલા છે ને કાળા કાળા જાંબુન કહું તો તમે જે કે તમે રામડા કહે જેમાં ફાલજો.
ઊંડે ઊંડે છે.
આખો રામડો ચિતરાઈ ગયો. કઈ વાંધો ના. લો મસ્ત મજાનો પેલા લખીમાનો ચા પીતા થાય ને પછી મારે જવું ઘરે.
જો ને આ માણીગાના સાની મીઠાઈ ને
ચા એટલે સાત આયા સામા વાત નો થાય લખીમાં. વાહ વાહ વાહ, હું ભાઈ બાકી તારી મિનિટ છો બાકી. અમારે બેન બાકી જલસા છે કાં પૂરી?
હા, જલસા કરવાના હે ને.
કેવી લેજિંગ લેજિંગ થાય એવડો ભલે તો ક્યાં?
વાહે વાહે નીચે જલસા આવે.
વાહ વાહ, આ સારું લગ્ન કર્યા હતા કે તો કિરણ.
હાલા કરે ભાઈ, કરવું પડે.
હા, તો આપણે કરતા હોય, પણ આપણે કરતા હોય ને તો વીડિયો ન ઉતારે.
હા, હું અહીંયા વીડિયો બનાવતો હોય ભાઈ, હું કઈ નહીં એકચ્યુઅલીમાં કાં ભૂરી?
આ થોડા ભેગા થાય.
હું કાકો દીકરી બેન કઈ ના ફરી ભાઈ. બા હવે તો ઉતર. હાલો હવે ઉતરો ભાઈ, ગેસનો બાટલો જો આમ છે હાલતી કરી એમ કી. હાલ એક સક્કર મારતા છું બોલું. હાલો હા સંજય ભાઈ કે કારીગરી કરતો લાગે, કામ ભરે
આવું સુધાર કરવું પડે.
ક્યાં ભરાઈ ગયો ફિલ્ટર? એટલે એ શું નીકળ્યું?
એ તો લાવો.
પાણી સુધારવાનું કા ખાંડના ગાંગડા જેવું છે લાગે કે આમાં તો આ
એમાં બધું ભર્યું.
ઓહો ઓહો, એ લાલ છો પાણી છો ભાઈ, કદડો જ છો. આરોનો કામ ઈ સારું ભાઈ, પાણી ફિલ્ટર કરી દે. ક્યાં બોલ બોલ તો સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. હે હા, હું કરીને ભાઈ સબસ્ક્રાઈબ કરી દીજે એકચ્યુઅલીમાં. જો ભાઈ છોકરાને નાવા જવાનું થાય ને એટલે આ લોક તો પેલા જ હોય. એ જો નાવા નાવા અમે પેલા આમ જ કરતા. તમારા ભાઈ તો હારા છે હજી, શેમ્પુ તો હાથ ના અમને વ્હીલ હાબુ કહી નાખતા એટલે ખબર.
હા ભાઈ, આઈફોન રાખ્યો છો.
અટાણા ભાઈ આ છોકરાના ભાઈ હારા છે તો કેવો હિમાલયા, હિમાલયાથી તો છોકરા નાય. એ તમે લોકોએ વિચાર્યું હતું તમે લગ્ન કરીને આવશો ને અમારા પોતા મારવા દો? હે
તો નો કરે હોય ને મારા પાસે કરવા મારે શું વાંધો?
કાં?
એ નો કરે ને મારા પાસે કરે એમાં શું વાંધો?
હા હા, એક અહીં પોતા મારે, એક વાંચો આમ ઠામ ધોય. એ પેલા બી વિચાર્યું છે ઓહો ભાઈ અમે તો એકદમ
સમજી મારું હતું.
કામ હતું કામ કામવાળી રાખશું એક
તમે કામ પર રેખશું, એક કામ કરશે, અમે બેસશું હોય નો મેળે ઓકે.
પછી શું થયું તો પણ જોવા આવ્યા તેથી સારો વિચારે ને કે ભાઈ આ
જો એ તો વિચાર્યું તું અમને એમ કે આવું હે.
કામ સારું હોય છે તે સારું જ છે ને. આ ચાર રૂમ વાળું ને એવડું ફર્યું છે, સારું નથા?
સારું છે.
આ તે સારું કેમ હોય? વાં દહ ભીહું બાંધ્યું તો વાં વડલે તો તારા સામું જ જોઈજો તો જોઈ. એક અમારા માલિક કે જો પોતા મારે હાયલા કરે તો ધીરે ધીરે સારું થઈ જાય. આ બધી કામવાળી રાખી લેવું, બીજું કામ હોય ને. ભાઈ આ ચાર રૂમ છે, ઢાળિયું છે, એટલે બધી સગવડ છે. પણ અમે ત્રણ બે ભાઈ ક્યાં બેઠા ખબર છે? જોવું અહીંયા અમે ભેહું બાંધતા જો અટાણા બે ભાઈઓમાં અહીંયા બેઠા કામ કરા બેઠા ખબર? એક પ્રમોશનનો વીડિયો શૂટ કરતા હતા.
ભેગું નહીં થાય.
ભેગો નહીં થાય, નહીં ભેગો તો કરી લે, 5000 રૂપિયા આવતા હોય બે.
આમાં અભણ લાગે.
અમે ટૂંકમાં હમણાં પ્રમોશન વાળાને વીડિયો છે એક નંબરનો ક્વોલિટી વાળો આપી તો એ કે એ નહીં, એની ટૂંકમાં ઘાટો કલર જોઈએ, લીલો કલર બહુ મેં ભપકો કરીને મોકલો અહીં નહીં બે હું તો એ કલર ન ગમે તો બીજો કલર કરીને મોકલી, બાકીના 5000 રૂપિયા લઈ લેવાની વાત આવે.
ગમે એમ કરીને પાડી જ દેવા. ઓલા
અને ખાસ હું જે પણ પ્રમોશન કરું ટૂંકમાં ગેમ બાબતના, તો એમાં કોઈ પણ પૈસો નાખતા નહીં હો ભાઈ.
એ આપણે ઓલી ચેનલમાં વાપરવા માટે કરીએ છીએ.
અમે છે ને ટૂંકમાં બીજી ચેનલ બનાવી તો એમાં ટૂંકમાં ઇન્વેસ્ટ કરવા થોડાક પૈસા થઈ જાય ને એટલે તો એ ગેમમાં કોઈ રૂપિયો નાખવો નહીં જાય.
હાલો ભાઈ, તો કાર્યો અને ધોરિયો ભાઈ બે ભાઈ છે ને ત્યાં જાય છે કુકસવાળાની સીમમાં. સવારે હું ગયો હતો ને લખી માને મૂકવા બધાને ટ્રેક્ટર લઈને, ત્યાં જવાનું છે ભાઈ સારો ભરવા માટે.
એ બોર પડે.
અટાણે અહીંયા કેવું થાય ખબર, ધાણીઓ ન ફૂટતી હોય ખાવાની ધાણી, એવો તડકો લાગશે ને. ખાઈ લે કાશી પાતળી, બંધ જ કરો બ્લોક થઈ.
મોજ જ છે.
હા, આપણી બુલેટ પડી છે વાં, ઈ લેતા રહ્યા. હાલો ભાઈ, તો અમે બાકી ગાડીઓ જો કે અહીંયા પડી, એક વાં પડી, પણ અમારું પેલું સાધન છે આ. ટૂંકમાં આજથી 20 વર્ષ પહેલાં ગાડી લીધી તમે, એટલે આ ગાડી અમારે દેવી જ નથી. જોઈ એક જ કિકમાં ઉપડે એ ભાઈ. હા, રોયલ એનફિલ્ડ એને ભાઈ ટૂંકી પડે. હાલો તો ફટાફટ જાય વાડીએ. ભાઈ પહોંચી ગયા છે વાડીએ. વાડીએ અહીંયા પાછા લખીમાં ચા મૂકી દીધું. અમે તમે ચા પીઓ કે શું કરો?
એ કરીને ધંધો એ કરી.
એવું છે તારે હમું છે મમ્મી.
હા,
આ તાર રોકાવો મમ્મી.
ખેતરમાં પૂરા વરી ગયા કે નહીં? પેલા જો તારે સીધો ઘેરથી આવીને રામરામ સાહેબ બેસી ગયો.
હા એટલે હા હા મજા આવે રામડાને ચા, અહીંયા ટાઢી આવે, ટાઢો પવન આવે. ચા બનાવે છે લક્ષ્મીમાં. એક અહીં જો બેઠો તિરંગા વાળો, તિરંગા ગેમ.
જો જો તો ખરો સાની મજા.
હાલો ચા પી લે. વાહ વાહ, હું લખીમાંથી ચા બનાવ્યો. બાકી ત્યાં કે દારૂ છે પેલી ઘરની
એમાં મજા આવે. સુલામ ભૂકી નાખી આમ કોક બંધાણ આવે તો
પીવા થાય ને
આમ
હોરમ બેસી જાય. સા તો સારો છે, સાચું.
સા તો સારું જ ને. સંજય પીવો કે તારે? એને આદુ વિના નો ભાવે.
ના પડે કે માને પીવો, ખબર હતું એમને કેવો સા હોય.
એને આદુ
આ તો ખાલી હું એને પીવરા હારું કહેતો હતો, મમ્મી સા છે અસલ ફૂટે મને.
આદુ વિના તમને ભાવતો નથી. ખેતરમાં કઈ આદુ હોય?
તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને હાલાત થઈ ગઈ છે ખરાબ, કારણ કે ભાઈ ટ્રેક્ટર આખું ભરી લીધું સારાનું ત્યાં તો ભાઈ ટાંગા મારા તૂટી ગયા છે. ઘેર આવ્યો તો બીજો ટાંગો ભાંગી લેવો. અહીં ભેહી ભસાડી ખબર કાઢવા આવ્યો હું. તો અહીંયા બેઠા ખબર કાઢે. સા તો કોક સાનું તો કહું,
એ પણ આ પંખા કોક વિડીયો તારે જો હોય ને તો ખબર કાઢવાય છે ને.
તો ખબર
ખાલી ખાલી મજાક કરી, પણ કઈ નહીં. ભીહું બાંધી ને ભીહી કંઈક વાયડી છે કે જરાક કે તેની જરાક કે મને એથી પસાડી, એમાં કંઈ થાય ને હશે.
કોઈ
તારો વીમો હું હારી કરાઈ આવું, કઈ કંપનીનો કરાવું બોલ?
સીનો હોય ને કલર
સીએનજીનો કરાય. હા પગમાં જરાક લાગી ગયું એકચ્યુઅલી, મને હાયલા કરે હું તો રેડમાં રેડમાં.
હાલે.
મમ્મી લે તારે ઓઢણી આખો જવાબદારી મને ગોર બાપાએ આપી હતી.
રડે નહીં. આ ઘેર આવે એ રડે જ નહીં.
એવું હોય
નકર તો હાન પેલા મરી જાય.
કઈ વાંધો નહીં, બેહો બેહો, હાહુ બે વાતું કરો. હાલો ભાઈ, તો મારે પેલા ને ફટાફટ નાહવાનું છે, કારણ કે યાર હાવ આપણી હાલત થઈ ગઈ છે ખરાબ, તો ફટાફટ પેલા છે ને નાહી લો.
આ બધાને જમવા લઈ લેજે. મોટર.